ગઈ તારીખ પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વાલોડના બુટવાડા વિસ્તારમાં આવેલ જીઈબી નજીક એક લૂંટનો બનાવ બનેલ અને આ લૂંટના ગુનામાં કુલ છ આરોપી સંડોવાયેલ, જે લોકોએ આ કામના જે ફરિયાદી છે એમની પાસેથી કુલ ત્રણ મોબાઈલ ફોન અને રોકડા રૂપિયા નવ હજારની લૂંટ કરેલી, જે સંદર્ભે વાલોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ અને જુદી જુદી ટીમો બનાવી વાલોડ પોલીસ સ્ટેશનની તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની આ અંગે તપાસ શરૂ કરવામાં આવેલી. અને આ જે તપાસની ટીમો છે એમણે સીસીટીવી સર્વેલન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી માહિતી મેળવેલી અને આ માહિતી અનુસંધાને એમણે આ કામે સંડોવાયેલ એક આરોપી ધર્મેશ ઉર્ફે ધમો ચંદુભાઈ વસાવાની ધરપકડ કરેલ અને ધરપકડ કર્યા બાદ આગળની કાર્યવાહી અર્થે સદર આરોપીને વાલોડ પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવેલ. જેની સાથે સાથે અન્ય એક આરોપી જે સદર ગુનામાં સંડોવાયેલ હોય, જયદીપ જીતેન્દ્રભાઈ ચૌધરી, એ માંડવી પોલીસ સ્ટેશન ખાતે અન્ય ગુનામાં પકડાયેલ, જેનો ટ્રાન્સફર વોરંટથી વાલોડ પોલીસ દ્વારા કબજો મેળવવામાં આવેલ અને તેની સદર ગુનાના કામે ધરપકડ કરી આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી બંને આરોપીઓના અગિયાર તારીખ સુધીના કલાક સોળ જીરો સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલ છે.
જી સાહેબ, આમની ગુનાહિત હિસ્ટ્રી શું છે?
આ આરોપીઓની ગુનાહિત હિસ્ટ્રીની વાત કરવામાં આવે તો અત્યારે જે પકડાયેલ આરોપીઓ છે, ધર્મેશ ઉર્ફે દિનેશ ચંદુભાઈ વસાવા, એ કુલ નવ ગુનામાં અગાઉ પકડાઈ ગયેલ છે, જે ગુનાઓમાં લૂંટ અને ધાડના ગુના છે. આ ઉપરાંત ચોરીના પણ ગુના દાખલ થયેલા છે. આ સિવાય સદર આરોપી પ્રોહિબિશનના ગુનામાં વાલિયા પોલીસ સ્ટેશનમાં વોન્ટેડ છે. જે બીજો પકડાયેલ આરોપી છે તેના વિરુદ્ધમાં કુલ પાંચ ગુના દાખલ થયેલ છે અને સદર આરોપીઓ અગાઉ પણ સાથે મળીને ગુના કરેલા છે. અને જયદીપ ઉર્ફે જીતેન્દ્ર ચૌધરી જે છે એ હાલમાં નવાપુર તથા ઉમરપાડા પોલીસ સ્ટેશનના ગુનામાં વોન્ટેડ છે. આ સિવાય અન્ય બીજા ચાર આરોપીઓ પણ આ ગુનામાં સંડોવાયેલા છે, જેઓ પણ અન્ય જુદા જુદા ગુનામાં સંડોવાયેલા છે, જેમની તપાસ ચાલુ છે.
આ લોકોને ગુના કરવાની રીત શું છે?
આ કામે જે આરોપીઓ છે એમની મોડસ ઓપરેન્ડી જોવામાં આવે તો મોટે ભાગે તાપી જિલ્લામાં તથા સુરત ગ્રામ્ય જિલ્લામાં જે લોકો નાના નાના ધંધો રોજગાર ચલાવતા હોય, દાખલા તરીકે લારીવાળા, રેકડીવાળા, નાની નાની હોટલવાળા, એ લોકો એક ટકાથી દોઢ ટકા વ્યાજે રૂપિયા એજન્સીઓ પાસેથી લેતા હોય છે અને ડેલી કલેક્શન મુજબ તે લોકોને પૈસા પાછા જમા કરાવતા હોય છે. અને ડેલી કલેક્શન મુજબ રિકવરી કરનાર જે વ્યક્તિ છે એ રોજે રોજ આવી તેમની પાસેથી નાણાં લઈ જતો હોય છે.
તો એવા વ્યક્તિઓની રેકી કરી આ કામના આરોપીઓએ તેમને લૂંટી લીધેલ હોવાનો સદર બનાવ બનેલ છે.
જે આ તમામ ગુનાઓની અંદર કોઈક સ્થાનિક વ્યક્તિને લૂંટ્યો હોય તેવું છે કે પરપ્રાંતિયોને લૂંટવામાં આવ્યા છે?
આ ગુનાઓની વાત કરવામાં આવે તો આ જે ફરિયાદી છે એ મૂળ ચલથાણ ખાતે રહે છે, પણ તેઓ મૂળ દક્ષિણ ભારતના વતની છે.